મહાશિવરાત્રી નિમિત્તે શહેરના મોટનાથ મહાદેવ મંદિરમાં હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સમગ્ર ભારતમાં મહાશિવરાત્રી ગામ ખાતે આવેલ મોટનાથ મહાદેવના સાનિધ્યમાં લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકવીસ જોડાઓએ સમૂહ હોમાત્મક લઘુરૂદ્ર લાભ લીધો હતો સાથે આજે જ વહેલી સવારથી તમામ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું મોટનાથ મહાદેવને ભક્તો દ્વારા જલાભિષેક દુધા અભિષેક શેરડીના રસનો અભિષેક કરવામાં આવ્યો હતો ધતુરુ અને બિલ્લો પત્ર અર્પણ કરવામાં આવ્યા હતા અને ધનતા અનુભવી હતી ભગવાન ભોલેનાથને રીઝવવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે જય બોલે આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વટપતંગ નગર ની ઉત્તર સીમાડે આવેલા નવનાથ મહાદેવ પૈકી ના એટલે મોટનાથ જે મોટા ભાઈ તરીકે ઓળખાય છે મોટનાથ મહાદેવ હરની ગામમાં આવેલું છે આ બહુ પૌરાણિક મંદિર છે

શિવનો કોઈ ઉત્સવ નથી પણ અજાણવાનો લોકો એમનો કોઈ જન્મ નથી એવા મહાદેવ જ્યારે એ ભક્તિનો પર્વ છે એક શિકારી કહેવાય છે કે એ શિકારની શોધમાં એક વૃક્ષ પર બેઠા હતા અને અજાણ્ય એ પત્તાનું વૃક્ષ હતું અને એ સમય પસાર કરતા હતા અને એક એક બિલમાં તોડીને એ નીચે નાખતા હતા અને એ પત્તા વૃક્ષની નીચે એક શિવલિંગ હતું અને ચાર પ્રવાહ એટલે કે એક દિવસની પૂજા અર્ચના કર્યા બાદ ભગવાન સ્વયં

મહાદેવના સાનિધ્યમાં હોમાત્મક લઘુ આયોજન થયું છે સાંજે મહાપ્રસાદીનું આયોજન થયું તો સૌ વડોદરાવાસીઓ પધારે એવી તમામને નમ્ર વિનંતી